નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે પણ લોકો તૈયારી કરે છે તેમની જે છે ઘણા બધા પ્રશ્ન આવી રહ્યા છે. તે પ્રશ્નોમાંના અમુક એવી જે કોમન ભૂલ છે કે જે બધા જ લોકો જાણે અજાણે કરતા હોય છે, પોતાને ખ્યાલ નથી હોતો અને પોતાની જે અમુક ગાફેલિયતમાં રહી જાય છે અને એના કારણે એમને ઘણા બધા જે છે પ્રશ્નોનો સામનો કરવો પડતો હોય છે. તો આજે આ સાત એવી ભૂલ છે કે જે કદાચ તમને ખબર હોય, ના ખબર હોય, અથવા તમને જાણ હોય અને છતાં પણ તમે કરતા હોય, તો આવી કેટલીક ભૂલ, એમાંની મેજર જે સાત ભૂલ છે જેને કારણે તમારી દોડમાં જે છે પ્રશ્ન થઈ શકે છે, જેના કારણે તમે ફેલ પણ થઈ શકો છો, તમારું સ્વપ્ન છે એ પણ રોડાઈ શકે છે અને ફરીથી તમારે પહેલેથી માંડીને ચાલુ કરવું પડે છે. ઘણા લોકો અત્યારે એક એજ ઉપર પહોંચી ચૂક્યા છે અને પછીથી એમને જે છે એ ત્યાંથી સ્કીપ કરવું પડતું હોય છે. તો ખાસ આ વિડીયો પૂરો જોજો, કારણ કે આ વિડીયો થોડો એવો લાંબો બની શકે છે, તો પ્રયાસ કરજો પૂરેપૂરો જોજો અને તમારા જે મિત્રો છે કે જેમને દોડ નથી થતી એવા લોકોને પણ ખાસ આ વિડીયો શેર કરજો. આજનો આપણો માત્ર એક જ હેતુ છે કે જે પણ લોકોને દોડમાં પ્રશ્ન થાય છે, જે પણ લોકો દોડમાં એન can પ્રકારને હેરાન થાય છે, દોડમાં ટાઈમિંગ નથી આવતો, પેટમાં દુખે છે, શ્વાસ ચડી જાય છે, આવા ઘણા બધા પ્રશ્નો પણ આજના વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. તો વધુ સમય નથી લેતા, ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવીએ છીએ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પણ દબાવી દો, ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે ટ્રિકી નોલેજ ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરી છે સૌથી પહેલાં આ વસ્તુ છે એમ અલ્લુ ફલ્લુ પાસેથી નથી, જે વ્યક્તિ છે મેદાનમાં જે માસ્ટર છે, જે એક કહેવાય ને કે જે ભાઈ એક મેદાન ઉપર પોતે દોડતા હોય, મેદાન ઉપર એમણે સારું એવું પરફોર્મન્સ કરેલું હોય, એવા વ્યક્તિ પાસેથી આપણે માહિતી મળેલી છે. કારણ કે દોડ બાબતે જ્યારે પણ આપણે કોઈને એરા ગેરાના પૂછી લે તો એની પાસે એટલી પૂરતી માહિતી નથી હોતી અને એમનામ જે છે પોતાને મન પડે એવું કહી દેતા હોય. પણ આજનો વિડીયો છે આપણા માસ્ટર વ્યક્તિની સલાહ સાથે લીધી છે, પણ આપણે જે એમણે આપણે માહિતી આપેલી છે એના ઉપર આપણે વાત કરીએ છીએ. દોડતા પહેલાં એમણે કહે છે સૌથી પહેલાં વોર્મઅપ કરવાનું છે. રનિંગ શરૂ કરીએ તો સૌથી પહેલાં ઈજા ન થાય તેના માટે ખાસ ધ્યાન રાખવું, કારણ કે ઘણા બધા લોકો એવા હોય છે કે ભાઈ દોડ ઉપર તો મેદાન ઉપર તો ચાલ્યા જાય છે, અથવા તો ઘણા એવા લોકો હોય છે કે ભાઈ રોડ ઉપર જે છે એ રનિંગ કરવાનું ચાલુ કરી દે છે. તો રોડ ઉપર રનિંગ કરો છો તો કેવું થશે કે ભાઈ તમે ડામરના રોડ ઉપર રનિંગ કરો છો એટલે તમારા પગમાં સો ટકા ઈજા થવાના ચાન્સીસ રહેશે. બીજી વસ્તુ શું છે, ભાઈ લોકો છે એ શું કરે છે, પગ પછાડી પછાડીને દોડે છે. ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ તમારે લાંબા સ્ટેપ લેવા હોય તો તમારે પગ પછાડી પછાડીને દોડવા, પણ પગ પછાડી પછાડીને દોડશો તો તકલીફ તમને થશે. તો શું થશે કે ભાઈ તમે જો પગની આગળની જે પેની હોય છે પછડાશે તો ઘૂંટણ પર ભાર આવશે, ઘૂંટણ પર ભાર આવશે તો તેનો પ્રોબ્લેમ થશે ને ભવિષ્યમાં તમે દોડી પણ ન શકો. અગાઉની ભરતીમાં ઘણા બધા એવા ઉમેદવાર છે કે જેમણે દોડની તારીખ આવી ગઈ અને અત્યારે આપણે દોડની તારીખ નજીક જ છે, એટલે આવી ભૂલ મહેરબાની કરીને ન કરશો, કારણ કે હવે વધારે સમય નથી, એવો મહિનો દિવસ પણ કેવો મહિનો દિવસ પણ ન કહી શકાય, મહિના દિવસથી પણ ઓછો સમય છે જે લોકોને પીએસઆઈનું રનિંગ છે. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો આ જે છે તમારે અહીંયા જેવી રીતે કીધું છે એવું કરવાનું રહેતું નથી. રનિંગ પહેલાં સૌથી પહેલાં વોર્મઅપ, તો આ તો લગભગ બધાને ખબર હશે, પણ તેમ છતાં એક ગાઈડ છે તો આપને માહિતી આપી છે કે ભાઈ સૌથી પહેલાં વોર્મઅપ, સ્ટ્રેચિંગ અને એક્સરસાઇઝ કરવી. આ નહીં કરો તો મસલ્સમાં ઈજા થવાની શક્યતા વધી જશે. અત્યારે ગ્રાઉન્ડ ઉપર જઈને જોઉં છું તો ઘણા બધા લોકો જે છે એ ખબર નથી કે ભાઈ એ લોકો શું કરે છે. મેદાન ઉપર આવે છે, મેદાન ઉપર જઈ અને જે છે ડાયરેક્ટ રનિંગ કરવાનું ચાલુ કરી દે છે. નથી કાંઈ વોકિંગ કરતા, નથી કાંઈ સ્ટ્રેચિંગ કરતા, બસ એક કહેવાય ને ભાઈ જુનૂન છે કે ભાઈ ખાકી પહેરવી છે. સો ટકા આપણે ખાકી તમને પહેરાવી જ છે, પણ જુનૂન છે તો જુનૂનને એક કહેવાય ને એક વેમાં આપણે એને એસ્ટાબ્લિશ કરવો પડે કે ડાયરેક્ટ જે છે એ આપણે રોટલી આપણી સામે મૂકે તો રોટલી કંઈ સીધી મોઢામાં નથી આવી જતી, એની માટે આપણે હાથથી એને બટકું કરી અને એને ખાવી પડે છે, રાઈટ? તો એક વેમાં આપણે જવું પડશે કે ભાઈ દોડ કરો છો, દોડમાં પહેલાં સ્ટ્રેચિંગ કરવું પડે. આ કોમન વસ્તુ છે, જે લોકો દોડ કરે છે એમને ખબર જ હોય છે, પણ ઘણા લોકો જે છે ખબર છે અને દોડવાનું ચાલુ કર્યું. બીજી વસ્તુ, આજે હું ગ્રાઉન્ડ ઉપર ગયો ત્યારે મેં ખાસ એ વસ્તુ નોટિસ કરી કે ઘણા લોકો જીન્સ પહેરીને દોડવા આવે છે, જીન્સ પહેરીને ચપ્પલ પહેરીને દોડતા હોય છે. હવે થશે કેવું કે ભાઈ ચપ્પલ પહેરીને તમે દોડો છો અને એમાંથી જો કાંઈ પણ ચપ્પલમાં આડું અવળું થયું, કારણ કે જ્યારે તમે ફાસ્ટ દોડો છો તો ચપ્પલ લપસી જવાના પણ ચાન્સીસ રહેતા હોય છે. તો આવું મહેરબાની કરીને ટાળજો. ત્રણસો કે ચારસો રૂપિયાના બૂટ આવી જાય છે, આપણે કોઈ ભારે એવી કંપનીના બૂટ નથી લેવાનો, તો ખાસ કરી બૂટ પહેરીને દોડજો. બીજી વસ્તુ, જીન્સના પેન્ટ પહેરીને ન દોડવું, કારણ કે જીન્સનું પેન્ટ છે એમાં પણ અત્યારે પાછા નેરો પેન્ટ આવે છે, એટલે એમાં તમારા સ્નાયુ છે એક તો માંડ માંડ હજી ખુલતા હોય અને એમાં પણ તમે જે છે જીન્સના પેન્ટ લઈને પહેરીને દોડો છો તો એ તમારા સ્નાયુ ગાંઠના સંકોચાઈ જાય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. આપણે અત્યારે ધ્યાનમાં રાખવાનું છે આપણો મસલ્સ, મસલ્સ જેટલા સારા હશે એટલું તમે જે છે તમારું સારું એવું જે છે કમબેક લાવી શકશો દોડમાં. બીજી વસ્તુ, ઘણા લોકો જે છે જેવી રીતે વાત કરી કે ભાઈ સ્ટ્રેચિંગ નથી કરતા, બરાબર? એટલે પહેલાં વોકિંગ કરવા માટે બે રાઉન્ડ લગાવવાના, પછી જે છે રનિંગ તમારે ચાલુ કરવાનું અને હળવે હળવે ચાલુ કરવાનું. સૌથી મોટી વસ્તુ લોકો શું ભૂલ કરે છે કે ભાઈ સવારે દોડવા જાય છે અને રાત્રે પણ દોડવા જાય છે અને પ્રમાણમાં ઊંઘ નથી લેતા, કારણ કે ઘણા લોકો એવા છે જેમના સપના જ છે ભાઈ મારે ખાકી પહેરવી છે, બરાબર? તો સવારે પણ બે કલાક દોડે છે, સાંજે પણ બે કલાક દોડે છે અને વચ્ચેના સમયમાં એ વાંચવાનું પણ ચાલુ રાખે છે, રાઈટ? તો ઘણા લોકો સવારે વહેલા ચાર વાગે ઉઠીને પણ રનિંગ કરવા જાય છે. જાઓ પણ તમે જે છે એ આખા દિવસની તમે સાતથી આઠ કલાકની ઊંઘ લેવાનું રાખો, કારણ કે જેટલી ઊંઘ લેશો એટલા તમારા જે આર્મ્સ છે, બરાબર, જે તમારા શરીરના અંગો છે રિલેક્સ રહેશે. અને સૌથી મહત્ત્વનું શું છે, તમારો માઇન્ડ જે છે રિલેક્સ રહેશે. જેટલી ઊંઘ લેશો એટલી તમને દોડવાની પણ વધારે મજા આવશે. બીજો પ્રશ્ન ઉમેદવારો એ પણ પૂછે છે કે ભાઈ સવારે દોડવું જોઈએ કે સાંજે દોડવું જોઈએ? તો બંને સમયે દોડી શકો છો, કારણ કે અત્યારે શિયાળાનો સમય છે. બંને સમયે તમને જે છે એક એનર્જી રહેશે. સાંજે જાશો તો પણ તમને એક એનર્જી રહેશે, મોર્નિંગમાં પણ તમારી પાસે સારી એવી એનર્જી છે. પણ એક સલાહ કે મોર્નિંગમાં દોડવાનું વધારે રાખવું, કારણ કે મોર્નિંગમાં જે છે એ આપણે એકદમ રિલેક્સ હોય છે, એટલે જે છે મોર્નિંગમાં જો દોડાય તો વધારે સારું. અને આપણે તમારે જે દોડ આવશે પણ મોર્નિંગમાં, એટલે કે સવારમાં જ આવશે. બીજી વસ્તુ, સર મારે એક્સરસાઇઝ કરવી છે, તો ઘણા બધા લોકો શું કરે છે કે ભાઈ ગમે એમ જેમ ફાવે એમ એક્સરસાઇઝ કરતા હોય છે. તો જે એમણે આપને ગાઈડ કર્યું છે એના પ્રમાણે આવી એક્સરસાઇઝ કરવાની છે કે જેમાં વધારે પડતું શરીર ઉપર ભાર નથી આવતો. તમે જે રીતે જોઈ શકો છો બધી જ એક્સરસાઇઝ જે કોમન છે, બરાબર? તો આ પણ વસ્તુ કરી શકો, અથવા તો સૂર્ય નમસ્કાર પણ કરી શકે. ઘણા બધા લોકો જે છે એ રનિંગ કરે છે, રનિંગની સાથે સાથે કે હું જીમ જોઈન કરી લઉં એટલે મારું કામ પતી જશે, અને ત્યાં જઈને પંદર પંદર કિલોના જે છે એ જે વજન ઉપાડે છે, બરાબર? તો આવું ખાસ ટાળવું, કારણ કે જેટલું તમે એને કેચઅપ કરી શકો છો, જેટલી તમારી શક્તિ છે એટલું જ કરો. ઘણા લોકો એવું કરે છે કે ભાઈ એક દિવસમાં આવી અને ધબધબાટી બોલાવી નાખે છે, બે ચાર રાઉન્ડ દોડી જાય પછી થાકી જાય છે. એટલે આ વસ્તુ મહેરબાની કરીને ટાળો, આ બધી વસ્તુ કરો. બાકી આ એક્સરસાઇઝ છે તમે કરી શકો છો, આમાંથી જે પણ વસ્તુ તમને અનુકૂળ આવતી હોય એ જ કરવી. બીજું ખાસ સૂર્ય નમસ્કાર કરવા, સૂર્ય નમસ્કાર પણ તમારી માટે એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. હવે જે પણ લોકો કોન્સ્ટેબલ અને police પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ ટ્રીક નોલેજ પ્લેટફોર્મ છે. તમારે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેવાનું છે. આ પ્લેટફોર્મ પરથી તમને તમામે તમામ વસ્તુ મળી રહેશે. એમાં આવે છે જે મોડલ પેપર છે કે ગમે એ તમારે જે જોતું હોય બધું જ મળી જશે. અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલે છે સોળ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી. એપ્લિકેશન ઉપર રેગ્યુલર કંઈક ને કંઈક ઓફર ચાલતી જ હોય છે, તો અત્યારે જોડાઈ જાઓ. બાકી બધી વિગત તમને ત્યાંથી મળી જશે. બાકી ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ મેસેજ કરી દો, બાકી બધી વિગત તમને ત્યાંથી મળી જશે. હવે આગળ એ શું કહે છે, ભાઈ પગને મજબૂત કરવાની કસરત. સામાન્ય રીતે કેવું થાય છે કે આપણે દોડીએ છીએ તો આપણા પગ છે એને એન can પ્રકારે ઘસારો લાગતો હોય છે, કારણ કે મસલ્સ છે એને ટેવ નથી હોતી, કારણ કે ઘણા બધા લોકો અગાઉ જે દોડી ગયા હશે, બરાબર? અને અચાનકથી તમને આપણે વાત કરીએ કે ભાઈ તમારો રેગ્યુલરનો ખોરાક ખોરાક છે, તમે ચાર રોટલી ખાઓ છો અને અચાનકથી તમે સાત રોટલી ખાઈ લેશો તો શું થશે, તમને પેટમાં અપોચો થઈ જશે અથવા તો પેટમાં દુખવા લાગશે. બસ એવું જ છે. એટલે આપણા પગને મજબૂત કરવાના છે. પગને કઈ રીતે મજબૂત કરી શકીએ? જો પગ મજબૂત હશે તો ઝડપ સારી એવી આવશે. તો એની માટે વર્કઆઉટ કરવાનું છે. પગની કસરત જેવી રીતે આપણે અગાઉ આગળ બતાવેલી પગની કસરત, બરાબર? પગની જે કસરત જે છે તમે જોઈ શકો છો, ફર્સ્ટ રોમાં જે છે લાસ્ટ વન છે તમે જોઈ શકો છો, રાઈટ? તો એ રીતની પગની કસરત તમે કરી શકો છો, જેને કારણે તમારા પગ જે છે એ વધારે ઇફેક્ટિવ રહેશે, પગ છે વધારે સારા બનશે. તો આ વસ્તુ કરવાની છે અને ખોટી આડીઅવળી એક્સરસાઇઝ ન કરવી કે જેને કારણે તમને પ્રોબ્લેમ થતા હોય છે, રાઈટ? તો અહીંયા જે કહે છે એવી રીતનું તમારે પાલન કરવાનું રહેશે. બીજું, ઝડપ માટે ખાસ છે જે છે એ તમે કોઈ ગાઈડ છે, બરાબર? હવે ઉમેદવારો એવું કહે છે કે મને ગાઈડ નથી મળતા અથવા તો મને મારી માટે કોઈ જે છે કોઈ ગાઈડ નથી મળતા, હું પૈસા નથી આપી શકતો, કે ઘણા બધા પ્રશ્નો છે. તો હવે એ જુઓ, તમારી સાથે રનિંગ કરવાવાળા આવતા હશે, બરાબર? એમાં ઘણા લોકો એવા હશે કે જેમણે અગાઉની ભરતી આપેલી હશે, તો એ કઈ રીતે દોડે છે એની સાથે તમે જે છે વાતચીત વધારો અને એને પૂછો. અત્યારે કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે જે તમને મદદ નહીં કરે. ગ્રાઉન્ડ ઉપર જે વ્યક્તિ દોડતો હશે એને ખબર હશે કે ભાઈ મારે પણ આટલો સમય લાગ્યો છે આ રનિંગ કરતા, તો એ તમને સો ટકા કહેશે કે ભાઈ મારે આ વસ્તુ, એ તમને તમે પૂછશો તો સો ટકા તમને એ વસ્તુ શેર કરશે. એટલે ન ખબર હોય તો ખાસ કરી પૂછી લો. ખાસ કરી ઘણા લોકો એવા છે કે જેમની પાસે મેદાનની વ્યવસ્થા નથી તો એમનામ દોડી જાય છે. તો ખાસ તમે જે દોડો છો એ એનું એકવાર મેઝરમેન્ટ કરી લો, કારણ કે આપણે મેદાન ઉપર જવાનું હોય છે. તો મેદાન ઉપર તમારે જે છે સામાન્ય જો મેલ હોય તો તમારે તેર રાઉન્ડ દોડવાના હોય છે, ફિમેલ હોય તો તમારે ચાર રાઉન્ડ દોડવાના હોય છે. પણ ગ્રાઉન્ડની સાઇઝ ઉપર હોય છે. સામાન્ય રીતે ત્રણસો પંચાણુંથી ચારસો સત્તર મીટરનું જે છે ગ્રાઉન્ડ હોય છે, પછી એ રીતે ગણતરી થતી હોય છે. બાકી તમારે જો વિડીયો જોવો હોય તો ઉપર આઈ બટનમાં તમને જે છે એ મેદાનનો વિડીયો પણ મળી જશે. તો આ વસ્તુ કરવાની છે. એના પછી આપણે વાત કરીએ છીએ કે ભાઈ ખાસ અત્યારે આજની યુવા જે પેઢી છે એમાં ખાસ કરી એક વ્યસન છે પાન, માવા, મસાલા, સિગરેટ, દારૂ, બરાબર. ઘણા એવા પણ લોકો છે કે ભાઈ એન can પ્રકારે જે છે નશાવાળી દવા કે જેનાથી સ્ટેમિના આવી જાય અને જે છે દોડવાનું ચાલુ કરી દે છે, બરાબર. તો આ વસ્તુ નહીં કરવી, કારણ કે અહીંયા તો તમે જે છે દોડ કરી નાખશો, બરાબર, મેદાને જશો તો ત્યાં બધું ચેકિંગ થતું હોય છે, રાઈટ. એટલે જો તમે આવા કાંઈ પકડાશો તો તમને કાયમી ભરતીમાં કાયમી ભરતીમાંથી જે છે એ બાકાત કરી દેવામાં આવશે. તો આવી વસ્તુ ન કરવી, જે પણ થાય છે એ પોતાના દમ ઉપર કરવાનું, રાઈટ. તો આ વસ્તુ. બીજી બીજી વસ્તુ, સવારે ઘણા લોકોને મેં જોયા છે અને સાંજે પણ જોઉં છું કે ઘણા લોકો જે છે એ ગ્રાઉન્ડ હોય, ગ્રાઉન્ડની સામે જ તે મોસ્ટલી એવી પાન માવાની દુકાન હોય છે, કાં તો એ પોતાની પાસે લઈ અને જે છે ગ્રાઉન્ડ ઉપર આવે છે અને ત્યાં જે છે સિગરેટ પીતા હોય છે અને પછી દોડવાનું ચાલુ કરે છે. આપણે એને પૂછીએ આવું શું કામ કરો છો, તો એવું કે મને આનાથી એક સર નશો ચડે છે અને મને દોડવાની મજા આવે છે. તો ખાસ આ વસ્તુ ટાળવી, જ્યાં સુધી રનિંગ ચાલે છે ત્યાં સુધી આ વસ્તુ ખાસ ટાળવી, જેના કારણે શું શું થશે કે ભાઈ તમે સિગરેટ પીવો છો તો ડાયરેક્ટ કોને ઇફેક્ટ કરશે, તમારા ફેફડાને ઇફેક્ટ કરશે, રાઈટ. અને આપણે જે છે શ્વાસ ચડે છે, બરાબર, તો આ તકલીફ તમને થઈ શકે છે, શ્વાસ ચડે છે તો અગાઉના કિસ્સામાં આપણે જોઈ પણ ચૂક્યા છીએ, આ આવી ઘટનામાં મોત પણ થઈ શકે છે. તો આ બધી વસ્તુ હમણાં દોડ પૂરતું છોડી દો, બાકી તમને જે છે અનુકૂળ આવતા હોય તમારી પ્રકૃતિ પ્રમાણે તો ખાસ ત્યારે કરવું, પણ અત્યારે હમણાં છોડી દેવું, કારણ કે આપણા ભવિષ્યનો સવાલ છે. તો આ બધી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, રાઈટ. બીજી વસ્તુ તમે અહીંયાથી પણ જોઈ શકો છો. હવે એના પછી કે ભાઈ દોડની તૈયારી કરતી વખતે જે છે વ્યસનને મુખ્ય કારણ બતાવેલું છે, બરાબર. આજનો યુગ યુવા વર્ગ વ્યસનમાં ડૂબેલો છે. તો આ અહીંયા પણ એ જ વસ્તુ કે છે, શ્વાસ ચડવાની તકલીફ થાય છે. શ્વાસ જેવા લોકોને ચડે છે એવા લોકોને ખાસ એક વસ્તુ કે ભાઈ તમને જ્યારે શ્વાસ ચડે છે ત્યારે આપણે બચપણમાં જે એક એક્સરસાઇઝ આવતી, આપણા એક વિડીયોમાં ઓલરેડી મેં કીધેલી છે, પ્રેક્ટિકલ બતાવેલું છે. તો ખાસ અત્યારે પ્લેલિસ્ટમાં જવાનું છે, પ્લેલિસ્ટમાં police ફિઝિકલ એવું એક પ્લેલિસ્ટ તમારી માટે બનાવેલું છે, એ ખાસ જોઈ લો, ત્યાં એક્સરસાઇઝ પણ આપેલી છે, રાઈટ. બીજી વસ્તુ કે ભાઈ દારૂ પીવું, તો ભાઈ ઘણા લોકો લગભગ તો હવે એવા લોકો નથી કે ભાઈ દારૂ પીને જે છે એ કદાચ રનિંગ કરતા હોય, પણ તેમ છતાં જો આવું કરો છો તો મહેરબાની કરીને આવું બંધ કરી દેજો, કારણ કે દારૂ છે, ગાંજો છે, આવા મસાલા સિગરેટનું વ્યસન હોય તો એના ઉપર ધ્યાન આપવું અને તાત્કાલિક ધોરણે બંધ કરી દેવું.
પછી ખાસ એક આ વારે વારે પ્રશ્ન આવે છે, દોડતી વખતે પેટમાં દુખાવો થાય તો શું કરવું? ઘણા બધા લોકો શું કરે છે, કોમન એવી ભૂલ છે, ગ્રાઉન્ડ ઉપર જાય છે, એની સાથે એક વોટર બેગ પણ લઈ જાય છે, સારી ટેવ છે, પણ એક વસ્તુ શું કરે છે, દોડવા જાય છે તો એ પહેલાં કાં તો ખાઈને જાય છે અને કાં તો પાણી પી લે છે. એટલે એક વસ્તુ યાદ રાખો ને, તમારે દોડવા જાઓ છો તો અડધી કલાક પહેલાં જે કાંઈ ખાવું એ ખાઈ લેવાનું, પછી ખાવાનું રાખવું નહીં. અને એવી જ રીતે દોડ પછી પણ અડધી કલાક સુધી ઘણા બધા લોકો મેદાન ઉપર જોયેલા છે કે રનિંગ જેવું પૂરું કરે એવા તરત જ તે પાણીની બોટલ કાઢીને પી લેતા હોય છે. તો આ પણ ભૂલ કરવી નહીં, કારણ કે પેટમાં આટી ચડી જાય છે અને પેટમાં દુખે છે, બરાબર. એટલે આ પણ એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે. હવે જે દોડ કરે છે, બરાબર, તો દોડમાં મુખ્ય ત્રણ વસ્તુ છે કે જે આપણે એ ગાઈડ કહી ચૂક્યા છે કે ફર્સ્ટ વન આવે છે સ્ટેમિના, તમારામાં સ્ટેમિના હશે તો બધું જ થઈ જશે. બીજું આવે છે પગમાં પાવર અને છે ત્રીજું છે ઝડપ. આપણે સામાન્ય રીતે જે બોયઝ છે, આપણે જે રનિંગ કરીએ છીએ તો પહેલાં ચાર રાઉન્ડ હળવે હળવે દોડવાના, પછીના ચાર રાઉન્ડ છે થોડીક એનાથી સ્પીડ વધારવાની, જે બધું કામ કરશે સ્ટેમિના, અને બીજું છે પગમાં પાવર. અને પછી મોસ્ટલી એવું હોય છે કે ત્રણ ચાર રાઉન્ડ જે વધતા હોય છે એમાં સ્પ્રિન્ટ મારતા હોય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. બીજી વસ્તુ, દોડતા પહેલાં વોર્મઅપ કરવું ફરજિયાત જરૂરી છે, રાઈટ? દોડતા પહેલાં વોર્મઅપ તમારે કરવું જોશે. પછી કે ભાઈ ત્રણ ફેક્ટર તો તમને કહી દીધા, પછી શું કરવાનું છે કે ભાઈ ધીરે ધીરે દોડવાનું છે, બે ત્રણ મિનિટ રેગ્યુલર વધારે. ઘણા લોકો એવું કહે છે કે સર મારે રનિંગમાં ટાઈમિંગ નથી આવતું, તો ટાઈમિંગ માટે શું કરવાનું, જે સ્ટેપ્સ કીધા છે એ ફોલો કરજો એટલે તમારું જે ટાઈમિંગ થઈ જશે. બાકી રેગ્યુલર આપણા આવા અવનવા વિડીયો આવતા રહેશે, બરાબર. બાકી જે છે એ તો બધું કોમન છે, એટલે ખાસ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. જો આમાંથી કાંઈ પણ કરતા હોય તો તાત્કાલિક ધોરણે છોડી દેજો. બાકી તમારા જો કાંઈ પ્રશ્ન હોય તો તમે જણાવી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.